તમે થંબનેલ જોઈને આવ્યા છો કે તમારા એન્ડ્રોઈડ મોબાઈલને કોમ્પ્યુટર કેવી રીતે બનાવવો, તો હું તમને આજના વિડીયોમાં શીખવાડીશ કંઈ પણ બકવાસ કર્યા વગર. તો સૌથી પહેલાં તમારે પ્લે સ્ટોરમાં જતું રહેવાનું છે અને ત્યાં લખવાનું છે ડબલ્યુ અગિયાર, જે આપણે ગુજરાતી ભાષામાં કહીએ છીએ, અને એક નીચે એક એપ્લિકેશન દેખાશે તમને વિન્ડો ટેન સિમ્યુલેટર કરીને, તો એની પર ક્લિક કરી દેજો. જેવું તમે એની પર ક્લિક કરશો એને ડાઉનલોડ કરી લેજો અને ઓપન કરી લેજો, અને જે કંઈ પરમિશન માગે છે એલાઉ કરી દેજો. જો આપણું કોમ્પ્યુટર બનવાનું સ્ટાર્ટ થઈ ગયું છે. હવે થોડાક જ સેકન્ડમાં જો આવી કંઈ એડ આવે તો ચિંતા ના કરતા, ઉપર અહીં જે ઓપ્શન છે કન્ટિન્યુ કરી એની પર તમે ક્લિક કરી દેજો. ક્લિક કરશો એટલે અહીં તમને ભાષા પૂછે કે તમારે કઈ ભાષા રાખવી છે, તો ઇંગ્લિશ જ રહેવા દેજો, એ સારું છે. જો તમે કંઈ બીજી ભાષા આડી અવળી કરી નાખશો તો લોચા થઈ જશે. પછી નેક્સ્ટ બટન પર ક્લિક કરીશું. જો હવે ઇન્સ્ટોલ પર ક્લિક કરીશું. હવે આપણું સોફ્ટવેર ઇન્સ્ટોલ થાય છે અને થોડાક જ મિનિટોમાં આપણો મોબાઈલ જે છે એ પીસીમાં કન્વર્ટ થઈ જશે. તમે અત્યારે હાલ જોઈ રહ્યા છો વિડીયો, તો તમને લાગે છે ને જે સેમ ટુ સેમ કોમ્પ્યુટર જેવું, તો હું તમને કોમ્પ્યુટર બનાવવાનો છું આજે. તો આપણા મોબાઈલને આપણે કોમ્પ્યુટર જ બનાવવાના છીએ, ચિંતા ના કરશો. જો પછી અહીં પૂછશે તમારું નામ, આવું આવું આવે તો તમારું નામ નાખી દેજો. અહીં જે પણ હોય નોર્મલ રાખજો, બહુ હાઈડ ના રાખતા. પછી તમે કહેશો પાસવર્ડ ભૂલી ગયો, પછી પાસવર્ડ આવશે. હવે પાસવર્ડની અંદર એ પણ નોર્મલ પાસવર્ડ રાખી દો, એવું હોય તો તમારું નામ જ રાખી દો પાસવર્ડમાં, જેથી કરીને ખુલે. પછી નેક્સ્ટ બટન પર ક્લિક કરીશું. પછી બીજી વિન્ડો આવશે કે તમારો પાસવર્ડ કન્ફર્મ કરો, તો આપણો પાસવર્ડ આ કન્ફર્મ કરવાનો છે. નેક્સ્ટ બટન પર ક્લિક કરીશું. પછી ક્લિક કરીશું એટલે અહીં પૂછે છે કે શું તમે તમારા મોબાઈલનું ચેન્જિંગ કરવા માગો છો? અગર માંગતા હોય તો યસ કરી દેજો, નહીં તો એક્સેપ્ટ કરી દેજો. એક્સેપ્ટ કરશો એટલે થોડેક સેકન્ડમાં દેખો હવે આપણું મોબાઈલ બની ગયો છે એક કોમ્પ્યુટર. તમારે ત્રીસ હજાર રૂપિયા દોસ્તો મેં બચાવી લીધા આજે. તમે પણ આ એપ ટ્રાય કરજો, બહુ મસ્ત મજાની છે. જો તમે યુટ્યુબ પર વિડીયો બનાવતા હોય તો સ્ક્રીન રેકોર્ડ કરીને આ એપ બહુ જ કામ આવશે. જો લાગે છે ને કોમ્પ્યુટર જેવું, તમે પણ ક્યાંક કોમ્પ્યુટરમાં આવી સ્ક્રીન તો જોઈ જશે. હવે આને આપણે ઓપન કરીશું તો સ્લાઇડ અપ કરી દઈશું, એકવાર ટચ કરીશું અને જે ઉપરવાળો જે કર્સર છે અહીં લાઈન ગમે ત્યાં સ્ક્રીન પર ટચ કરવાનું છે. પછી આપણો પાસવર્ડ નાખી દેજો જે તમે રાખ્યો હતો એ. પછી તમારે પાસવર્ડ નાખીને યસ પર ક્લિક કરવાનું છે અને પછી એરો પર ક્લિક કરી દેજો, એટલે તમે જે પાસવર્ડ નાખશો એટલે તમારું કોમ્પ્યુટર ખુલી જશે. આ કંઈક સેટિંગ આવે છે કે તમારે બેકગ્રાઉન્ડ બદલવું છે તો કે ના, ફોરવર્ડ કરી દેજો અને પહેલું જ ઓપ્શન રહેવા દેજો, કેમ કે તમે આંગળી ગમે ત્યાં ટચ કરશો તો તમારું કર્સર આમ ફરતું રહેશે. તમે અહીં કર્સર જોઈ શકો છો. તો પછી ફોરવર્ડ પર ક્લિક કરી દઈશ. જો તમે કર્સર જોવો છો તો ફોરવર્ડ પર ક્લિક કરી દેજો. ક્લિક કરશો એટલે અહીં કંઈક પૂછશે કે તમારે કર્સર રાખવું છે, તો આ કે રહેવા દેજો, આને કંઈ કરતા નહીં, ફોરવર્ડ પર ક્લિક કરજો, કેમ કે આપણે કર્સરથી કરવાનું છે. જો કર્સર તમને દેખાય છે, જેમ કે આંગળી તમે ગમે ત્યાં રાખો પણ કર્સર તમારું ઉપર રહેશે. ચલો ફોરવર્ડ કરી દઈશું આપણે.
ફોરવર્ડ કરીશું એટલે જો આપણું પીસી બની ગયું છે. જો તમે સ્ક્રીન પર જોઈ રહ્યા છો કે જેમ કે તમારો મોબાઈલ એક કોમ્પ્યુટર જ છે. શું વાત છે દોસ્તો, આટલી મસ્ત મજાની એપ, તમારા પૈસા તો બચી ગયા ને. હવે તમારે વીડિયો રેકોર્ડ કરવાની કોઈ જરૂર નથી. જો કોમ્પ્યુટરમાં તમે જ્યારે પણ ગૂગલ ખોલો છો તો આવું બ્રાઉઝર આવે છે, જેમ કે ક્રોમા બ્રાઉઝર હોય કાં તો એડ્સ બ્રાઉઝર હોય. તો જુઓ તમે અહીં ન્યૂઝ પણ દેખાઈ રહી છે. કેવી મસ્ત મજાની એપ છે, એકવાર જરૂર ટ્રાય કરજો. એ પ્લે સ્ટોરમાં મળે છે અને સો ટકા ફ્રી છે, કંઈ પૈસા આપવાના નથી આની માટે તમારે. તો આપણે આની અંદર બહુ નહીં જોઈએ, કેમ કે વીડિયો બહુ મોટો થઈ જશે. તમે એકવાર ટ્રાય કરજો એટલે તમને આનંદ આવી જશે અને સો ટકા ફ્રી એપ છે. તો હું અહીંથી બહાર નીકળી જઈશ, કેમ કે બીજી સ્લાઇડ અત્યારે ખોલતો નહોતો. તમે તમારી રીતે ચેક કરી લેજો. તો દોસ્તો, તમારા મિત્રોને પણ તમે બતાવી શકો છો કે જો મેં મારા મોબાઈલને એક કોમ્પ્યુટર બનાવી શક્યો છે, તમારો મિત્ર પણ વિચારવા લાગશે. હવે આપણે જઈશું કોમ્પ્યુટરની જેવી મેમરી છે એવી જ મેમરી આપણાને આમાં દેખાશે. જેમ કે ઉપર છે તો તમારે કર્સર ત્યાં લઈ જવાનું છે અને ડબલ વાર ક્લિક કરવાનું છે સ્ક્રીન પર. જો અહીં સેમ ટુ સેમ એવી જ મેમરી તમે જોઈ શકો છો. તો જો તમને બે ડેમો મેં આપી દીધા છે, બાકી તમે તમારી રીતે ઓપન કરીને જોઈ લેજો. આવી મસ્ત મજાની એપ છે. તો બસ આ વિડીયોને રાખીએ આટલે સુધી. અત્યારે જ અમારો વીડિયો લાઇક કરી દો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, કેમ કે આવા જ વીડિયો અમારી ચેનલ પર તમને જોવા મળતા રહેશે અને એ સાથે પૈસા કમાવાવાળા વીડિયો પણ અમારી ચેનલ પર તમને જોવા મળતા રહેશે. તો મળીએ બીજા વિડીયોમાં. ધન્યવાદ.